એક જ ગામમાં ઠીકરી આમ જ.
અને પાછા આમાં કપડા જોઈને ન કહેતા કે બદલાઈ ગયા, પણ અમે દિવસો જ બદલાઈ ગયા એટલે કપડા બદલાઈ ગયા. આ કોકનો દૂધ છે, આ વ્હાઈટ કલર નો છે, એ દૂધ છે. આકાશ કે હું શરીફ ફોલું જોઈ એનાથી ફોલાય કે નહીં. તો હાલો મિત્રો, કેમ છો? મજા મજા મજામાં થશો. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે અને અમારી ચેનલમાં પણ સ્વાગત છે. અમે જો અત્યારે Gariya ફેરવતા હતા અને ફેરવવા ગામમાં Gariya જવી છે, જો અહીંયા ફેરવે છે.
ઉતારી આને કહેવાય ગરિયો ને આને કહેવાય જાળી. આ છે ગરિયો, એમાં જાળી એમ વીટવશું. પછી જો આ ઢાંકણું છે, આ ઢાંકણું છે, પછી આમ ફેરવાનું. ઓય આકાશભાઈ,
જો હમણાં Gariya ફેરવતા હતા ને આને ઓલાને વગાડી દે માથામાં. તો હાલો હવે ઘરે ફેરવતા હતા અને આ કે ગામમાં જવું છે Gariya ફેરવવા, તો ગામમાં જવી છે અને તારે જવાનું છે.
આ જાળી પછી આમ ઝીલવાનો.
તો હાલો ગામમાં હાલે Gariya ફેરવવા. જો કોઈને કાઢી હતી? આ ભાણા એક ઠીકરી કાઢી નાખી છે.
એક જ ગામમાં,
ઓલ ફેરો અમારો વ્લોગ અધૂરો રહ્યો હતો ત્યારે અમે Gariya રમતા હતા, તે હાંસ પડી ગઈ ને ગરિયો ખોઈ ગયો, એટલે આ રવિવારે પૂરો કરવી છે. અને પાછા હું
એક જ ગામમાં, એક જ ગામમાં ઠીકરી આમ જ.
અને પાછા આમાં કપડા જોઈને ન કહેતા કે બદલાઈ ગયા, પણ અમે દિવસો જ બદલાઈ ગયા એટલે કપડા બદલાઈ ગયા.
હાલો હવે Gariya કાઢો.
હાલો સ્ટાર્ટ.
કોઈને નથી નીકળ્યા.
આ કોકનો દૂધ છે, આ વ્હાઈટ કલર નો છે, દૂધ છે.
દૂધ
એ આકાશભાઈ નો છે, આકાશભાઈ નો.
દૂધ ઘડીક રહ્યો, ભલે કામ દૂધ લઈ લે.
એ નીતિન મામા નાખ.
હાલ મૂકો મૂકો, વચ્ચે નાખો બધા.
હલી ગયો, હલી ગયો.
તું ભાઈ બન દૂધ લે હાલ.
માર દૂધ નતો યાર.
હાલો મારો ઘરિયો દૂધો થઈ ગયો છે.
દૂધ જો, હા દૂધ લ્યો હવે. હલી હલી ગયો, હલી ગયો, હલી ગયો.
હાર્દિક તારો દૂધ હતો.
હાલો ગઈશ તો કરવાની નથી આપણે. માંડી દે ને ખોટી ગઈશ શું કા કરે? દૂધો હતો હું કહું એટલે એમાં ધ્યાન હતું. આ ગઈશ કરે તો આ મિત્રો ગઈશ કરે છે.
ઘર્ષ ન કરતો. અમે કહેતા હોય હાલ ફેંકવાન દે.
હાલો માંડો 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 માંડો.
માંડી દો, માંડી દો.
જો ચાર થયા
ચાર ગળિયા થયા છે. એ રહ્યો, આવો જો.
અડકમાં
અડ્ડા કત્તે હાલો ઓય આગળ જાઓ.
હાલો અડક. હું વાલી કરું છું.
હાર્દિક એક તો હાર્દિક
અડક જો આ છે. હાલ હાલ
રે હાલો
આયા આયા
ભાણું ભાત છે અમારા.
હાલો, હા આપણો દૂધ જો
બહાર નીકળી જાઓ કો.
હાલો
હાલો દૂધ
છે.
દૂધો છે. હવે એની જ નીકળ્યો.
ઓય
ઓ
ફરે છે ફરે છે.
તારી હું હલ્લી ગયો.
હાલો મારી ભાઈ
આમ ન ફરે કે ઓ નીતિન મામા.
વાલી કલો
ઓ તારી
હે.
મને અડક કરવા દીજો, ખોઈ નાખું કા તોડી નાખું બધા.
વાહ ભાઈ, બનો જાણ જો. હવે ભાણાનો કાઢવાનો નહીં, હાલવાનો નહીં, ગડક કરવાનો નતું.
આ તો જોઈ લેશું.
હવે ભાણાનો નથી કાઢવો, જોવો તમે.
હાલો માંડી દો.
આ ફરતે છે ફરે.
ના ના, કાપે. ચાર Gariya ભેગા થયા છે ને અડક કયો.
1 2 3 4 5.
એ મંડે.
ઘસતી ગઈ.
નકલ ખાંગું જમા રખાય.
બે Gariya મંડાયા છે, એક ખાંગ જમા છે.
ખાંગું જમા.
આ જો પુષ્પા ભાવ વાલું કરે છે.
હાલો આગળ.
પુષ્પા ભાવ ને ઝૂકવું જ પડે હો.
એ પુષ્પા ભાવ કરે એ.
હવે અડ્ડા કડ્ડા અલ્પા બોલી ગયા.
લે, આ ભાઈ ફેરવી નાખ્યો ને આકાશ, આકાશ
આ મુચ્ચો નો હાલે.
આ મેગી કે ને પુષ્પાને ઝૂકવું જ પડે ને.
પરમારે, આકાશ પરમારથી નો ફીરે.
હાલો જો આ પુષ્પાને ઝૂકવું જ પડ્યું હમણે. જો વાલી કલું છે.
ઘઈશ નહીં હાલે, ઘઈશ નહીં હાલે.
એ ઊંધાળી નથી ફેરી. આ જો મેં બાલ ઓલું થઈ કાતાળી ગઈ.
તો ફાઇનલી અહીં વાડીએ Gariya રમતા થા ને જો આ બધાની હારે રમતા થા ને મજા આવી. તમને મજા આવી કે ન આવી?
હા
હા
તો ફરી ઓલા રવિવારે પાછા રમશું અને જે ગામમાં જવાના છે અને નાય રમવાના અને ધારે જવાના છે.
તો કહી દો બાય બાય.
તમારી આગે તમે બાય બાય કહી દો, અમે જ રમવાના છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે રામ ધારે અને જો બગીચા સડવી છે અને અડધા સડી ગયા છે.
અને એમી પાય ચડી છે.
જે ઘણા દિવસથી અમે જવું જવું કરતો હતો હું, પણ Gariya રમવા ઉષા આવી તો પગવી ને, એટલે ફાઇનલી આજ મેળ આવી ગયો અને ઠેર ધારે સડવી છે. જો
અગરબત્તીની લઈને આવી છે.
વાહ. તો ફાઇનલી આપણે ઉપર પોગી ગયા છીએ ધારે અને આ જો આકાશ કે હું શરીર પર ફોલું જોઈ એનાથી ફોલાય કે નહીં. લે જોર લગાય.
જોર લગા કે જગરલી રે બાહુબલી દિયો રે બાહુબલી.
મને નથી લાગતું કે આકાશથી શરીફળ ફોલાય, મારે ફોલવું પડશે.
લે તો આકાશ લઈ હું બોલું.
અને આમ વિલો ભાણો એમ કે હું ફોલી નાખું, પણ હું જ ફોલું હવે, બહુ આ મોડું કરી નાખશે, ટાઈમ નથી આપણી પાસે બહુ.
લાય આવો દે, હું જ બોલવાનું.
ટકા લાવો
લાઈને નહીં બોલવું.
લાવો, હું ફોલી નાખું, લાવો.
આલ્યો.
વિલા બહુ મોડું થઈ જાય, લાવો હું ઉખાડ નાખું. તો ફાઇનલી હવે મારે ઉખાડવું પડ્યું, આ બે થી ઉખડ્યું નથી. લાવો હું સાલા કાઢી નાખું, જોજો.
તો ખોડિયાર માના દર્શન ને એવું કરી લીધું છે અને હવે ફાઇનલી ઘરે જ આવી છે અને અંધારું ફૂલ થઈ જવા આવ્યું છે. એટલે આ ફેરે પાછું ગામમાં હવે ઘરે રમવાનો આજ સમય નથી રહ્યો, એટલે પાછો ઓલા રવિવાર રમશું. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા.
હું આ
લાઈક અને કરજો.
સબસ્ક્રાઇબ કરજો.